નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ 22/8/2024, વાર ગુરુવાર. આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને આપણી નવી ટેલિગ્રામ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, તેમાં જોઈન કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને નવા નવા અપડેટ્સ માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. તો વાત કરીએ આગળ પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. ચેનલમાં વિડીયોમાં બને રહેજો. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, આવી ગયા છે નવા બજાર ભાવ. તારીખ 22/8/2024, વાર આજે ગુરુવાર. 100% સાચા ભાવની વાત કરીએ, દરેક પાકના નવા બજાર ભાવ. 100 પહેલાં રાયડાનો ભાવ 1005થી 1106 રૂપિયા. એરંડા બજાર ભાવ 1175થી 1216. રચકા બાજરી 435થી 435. સુવાના બજાર ભાવ 1150થી 1600. રજકો 3500થી 5666. ચીકુડી 1000થી 1000. મેથી 1080થી 1080. રાજગરો 1295થી 1299. અજમો 1200થી 2600. જુવાર 1000થી 1070. વરિયાળી 900થી 1350. બાજરી 450થી 508. ઘઉં ટુકડામાં મિત્રો 520થી 577 રૂપિયા. મિત્રો, આજે વાત કરી પાટણ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા ભાવની. જે પણ મિત્રો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજ બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.